નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલીમાં જૂના માર્કેટિંગ યાર્ડમાં ગેસની પાઇપલાઇન લીકેજ થતાં આગ લાગી. ફાયર સ્ટાફ ઘટના સ્થળે રવાના. ફાયર સ્ટાફે પાણીને મારો ચલાવી આગ બુઝાવવાની કરી રહી છે પ્રયાસ. આગ વધુને વધુ વિકરાળ સ્વરૂપ પકડતી જાય છે. સદનસીબે કોઈ જાનહાની નહીં. Bureau report, Farooq Bilekhiya, Amreli.